સમા વિસ્તારમાં બનેલ રાયોટિંગના બનાવ સંદર્ભે પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. VADODARA શહેરના સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બીજીના રોજ બપોરના સુમારે સુરજનગર ખોડિયારનગરની પાછળ સમા ખાતે મોટરસાયકલ ધીમે ચલાવવાની બાબતે ઠપકો આપતા ઉપરોક્ત જણાવેલ નામઠામવાળા ઈસમો તથા અન્ય ચારેક જેટલા ઈસમો લાકડાના દંડાઓ લઈ આવી એક સમ થઈ જાનથી મારી નાખવાની ધમકી આપી લાકડાના દંડા વડે ઝઘડો કરી ફરિયાદીના મોટાભાઈ રવિન્દ્રને માથાના પાછળના ભાગે ઈજા પહોંચાડી તથા મને પણ ગળાપાટુનો માર મારી તથા રામદેવ પ્રોવિઝન સ્ટોરના માલિક નામે ઓમપ્રકાશ નાઓને ઝઘડો નહીં કરવા સમજાવવા જતાં તેમની સાથે પણ ભાવેશ ભરવાડ અને વિશાલ રબારી, રામદેવ પ્રોવિઝન સ્ટોરના માલિક નામે ઓમપ્રકાશ નાઓએ ઝઘડો નહીં કરવા સમજાવવા જતાં તેમની સાથે પણ ભાવેશ ભરવાડ અને વિશાલ રબારી તથા રોહિત ભરવાડ નામના ઈસમો તેમને પણ માર મારી અને દુકાનનો સામાન પણ આમતેમ ફેંકીને વેરવિખેર કરી નાસી ગયા હતા. જે અંગે સમા પોલીસ સ્ટેશન ખાતે રાયોટિંગની ફરિયાદ નોંધાતા સમા પોલીસે બાતમીના આધારે ગોરસ સીમમાંથી ચાર આરોપીઓ રોહિત ભરવાડ, લાલો ભરવાડ, વિજય ભરવાડ, ભાવેશ ભરવાડને ઝડપ્યો હતો તથા વિશાલ રબારીની શોધખોળ હતી કટ તથા વિશાલ રબારીની શોધખોળ આરંભી હતી. રાયોટિંગના ગુના સંદર્ભે VADODARA શહેર એ ડિવિઝનના એસીપીએ વધુ વિગતવાર માહિતી આપી હતી.
ગઈ તારીખ બે સાતના રોજ પૃથ્વીસિંહ બેલદાર છે એ પોતાની ફરિયાદ સમા પોલીસ સ્ટેશનમાં જાહેર કરી છે કે સવારે અગિયાર વાગ્યાના અરસામાં પોતાનો કઝિન છોકરો છે તે રોડ ઉપર રમતો હોય કે જ્યારે ઢોર પાર્ટીની ગાડી નીકળીને પાછળ પાછળ ભરવાડના ચારથી પાંચ છોકરાઓ બાઇક લઈને નીકળેલા અને એક વ્યક્તિને, જેમાં વિશાલ બાઇક સ્પીડમાં ચલાવતો હતો, તેને રોકીને ઠપકો આપ્યો કે ભાઈ, મારો છોકરો પડી જાય છે, રમે છે અહીંયા, તમે ધીમું ચલાવો. આ બાબતે ઠપકો આપતા જે પાંચ ઈસમો છે, રોહિત ભરવાડ છે, લાલા ભરવાડ છે, ભાવેશ ભરવાડ અને વિજય ભરવાડ, પાંચે ઉશ્કેરી ઉશ્કેરાઈ જતા લાકડીને દંડા વતી ફરિયાદીને અને તેના ભાઈ રાજેન્દ્રભાઈને માર મારેલ છે, માથામાં ઈજા કરેલ છે. આ દરમિયાન વચ્ચે દુકાનવાળા ઓમ પ્રકાશભાઈ હતા તે પણ વચ્ચે આવી અને અને તેને સમજાવતા તેને પણ માર મારેલ છે. જે સબબ સમા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ પાંચસો છ બે અને જીપીએફ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન સમા પોલીસ સ્ટેશને બાતમી રાહે હકીકત મળતા વાઘોડિયા ગામના સોરઠ ગામે છે ત્યાંથી આ ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવેલ છે.
આ પકડા આ પક આ ચારે આરોપીનો કોઈ ગુનાહિત?
હા, આમાં રોહિત અને લાલો છે અગાઉ મારામારીમાં અને ઢોર ને છૂટા મૂકી દેવાના ગુનામાં પકડાયેલા છે.
સર, પ્રત્યેક વખતે પોલીસની સહાય લેવામાં આવતી હોય છે કોર્પોરેશન દ્વારા, પણ જ્યારે પણ આ વખતનું હોય છે તો?
કોર્પોરેશનની ગાડી ઓલરેડી જતી હતી, તેની પાછળ આ લોકો જતા હતા. કોર્પોરેશનની ગાડી સાથે અત્યારે કોઈ તકરાર નથી, પણ જ્યારે એની પાછળ જતા હતા ત્યારનો આ બનાવ બન્યો છે.
સર, આ બધું થતું હોય છે, મારામારી પણ થઈ, પણ જે રીતે રફ ડ્રાઇવિંગ એ કરવામાં આવે છે ગોપાલકો દ્વારા આ બધા કાર્યવાહી દરમિયાન, તેનો કોઈ
અત્યારે VADODARA શહેર પોલીસ વતી જે સ્પીડમાં વાહનો છે અથવા તો જે રોંગ સાઈડ વાહનો છે તેની ડ્રાઈવ આપવામાં આવે છે અને વધુ વધુ કેસો કરવામાં આવે છે.